कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હમણાં તો ઘણા દિવસથી ફાર્મ હાઉસ આવ્યા નહોતા, લગભગ 15-20 દિવસ થઈ ગયા. 15-20 દિવસ પછી આવ્યા છે ને અત્યારે વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે ને, એમ લાગે ઓલા હિલ સ્ટેશન ઉપર કેમ આવી ગયા હોય એવું વાતાવરણ જામી ગયું છે. એટલે વાતાવરણ જોતા તો ખરેખર પ્રોગ્રામ ભજીયાનો કરવાની જરૂર હતી, પણ ભજીયા બધા એમના મહેમાન જે છે ને એ લોકોએ 3-4 વાર ભજીયા ખાઈ લીધા છે, એટલે ભજીયાનો પ્રોગ્રામ નથી રાખ્યો. અને આજે કંઈક મેનુ અલગ રાખ્યું છે. અને જો આ બધા મહેમાનના છોકરાઓ ચાલુ વરસાદે ક્રિકેટ ચાલુ કરી છે. એટલે વરસાદ નથી નડતો હે ધનો? તો ચાલુ વરસાદે ક્રિકેટ રમે છે. અને ફાર્મની કન્ડિશન તમને જો અત્યારે બતાવીએ ને તો અમુક અમુક જગ્યાએ પાણીના ખાડા ભરેલા છે અને પાન જે આમ કાળા કોળાવા જાય ને એવું નથી થતું ને પીળા થતા જાય છે. એટલે થોડુંક શું છે, વરસાદ હમણાં થોડોક વધારે છે એટલે એની હિસાબે પાણી લાગી જાય છે. એમ અમુક આંબા સારા છે અને અમુકમાં પાન પીળા થતા જાય છે. અને આ છે તરબૂચના વેલા. ઓલી કોઈ તો તરબૂચના વેલા હતા બધા સુકાઈ ગયા. અને આવડો એક છે આવા કાળો, એમાં આવા કાળો લીલો સમ છે. એના તો શું છે, પાણી વધારે હોય એટલે હાલે, એટલે એ તો એમને સારું ચા કરે છે. બાકી બધા નવા આંબા હતા એ બધા હવે ચોંટી જાય, એમ કે એમાં કંઈ વાંધો નહીં આવે. અંદર તો શું છે, હવે જવા પણ નથી, કારણ કે ગારો છે ફૂલે ફૂલ ને પાણી ભરેલું છે. પાણીનો આ નિકાલ અહીંથી કંઈક કરવો જોઈએ, થોડુંક ફૂંકાય ને ત્યારે. ને શાકભાજી થઈ ગયું છે મસ્ત. ભીંડો છે, ગુવાર છે અને શીબડા છે. શીબડાના વેલા છે ને ભીંડાની ભેગા છે. તો આ બધા છે ને આ શીબડાના વેલા છે. અને ઓલો ઊભો બધો ભીંડો. અને ઓલા ખૂણામાં હળદરની બધું આવ્યું હતું એટલે એ બધું થઈ ગયું. અને તરબૂચના જે વેલા હતા ને એ સુકાઈ ગયા. જો ઓલો એક તરબૂચ હતું એ સુકાઈ ગયું, એક અહીંયા છે વેલો સુકાઈ ગયો એટલે બધું કાઢી નાખવાનું. અને એક રાતરાણી થઈ ગઈ હતી હારી, પણ એમાં તળકીડી લઈ ગઈ ને એટલે એ સુકાઈ ગઈ છે. બાકી આમ બધા ઝાડવા સારા થઈ ગયા છે. અને અત્યારે વાતાવરણ જો આમ ધીમો ધીમો અત્યારે વરસાદ ચાલુ થયો છે પાછો. આમ તો સવારમાં નહોતો, 3 વાગ્યાનું આવું વાતાવરણ થઈ ગયું છે. એટલે પ્રોગ્રામને આમ ગણો તો મજા આવે એવું વાતાવરણ થયું છે.
એ બહુ જોરથી ન મારતા હો પાછા, બહુ જોરથી ન મારતા. જેની કીધે કાચ ફૂટશે ને નાખવાના થા. ક્યાં? હળો રમવા હાલો. મહેમાન તો ક્યારના બધા આવી ગયા છે. બોલો ગુંદભાઈ, ભાઈ રિપીટ એક વાર. હાલો, કેમ છે? તમારા આ મહેમાન એક આવ્યા છે દેશમાંથી, બાકી બધા તો અહીંયા રહે છે. જો હવે આજે મેનુમાં શું છે એ પૂછી.
ના ના, તમે મહેમાન છો.
હા, આજના પ્રોગ્રામના મેન આયોજક છે પ્રભાબેન, તમારા માસી.
તમારું શું થાય?
હે?
તમારું શું થાય?
મારે થાય આમાં હાલાના ઘરના છે, પણ અમારી માસી થાય છે. એટલે આજે શાક ને બધું એણે બનાવ્યું છે.
બે આપવાનું.
હું શું બનાવ્યું છે? હું
જો ઘરે રીંગણા શાક સ્પેશિયલ એમ.
કાંદા લસણ નાખ્યા? ન નખાય હો, ખરેખર કાંદા લસણ ખવાય જ નહીં.
ઈ તો ન થાય. એને આમ કાથોટે આડી રાખી હતી, બે બાજુ થતું હતું તો
અમને ચંપુ કે તો ઓલો ચમચો નથી અડાડતો.
ચમચો નથી અડાડવા દીધો.
તે ઘરે જ બધું લઈને આવ્યા હતા તો અહીંનો વાપર્યો?
ના રે ના. હા.
અહીંયા તમારે બધું કાંદા લસણ ઓલે વાપરેલું હોય બધું એમ.
હા, ઇડલી સંભાર ન્યા બે છે.
બીજું
અહીંયા ઈડલી બને છે.
ઇડલીના શેફ કોણ છે? તૈયાર લેવા હતા?
કિરણબેન સાવલિયા, કિરણબેન સાવલિયા સંભારના ઈ છે.
કિરણબેન છે. હા, સંભાર એણે બનાવ્યો.
હા,
હા,
સંભાર તમે ટેસ્ટ કર્યો, મસ્ત બન્યો હતો. અને શાકે સારું બન્યો છે.
સંભાર ઈડલી,
તમે બનાવ્યું છે કાંદા લસણ વગરનું, પણ શાક મસ્ત બન્યો છે.
બાજરાના રોટલા પ્રભાબેને બનાવ્યા.
એમ નહીં, રોટલા તમે કેવું શાકમાં તો લસણ હોય તમે ખાતા છો,
એમ
રોટલા
લસણ વગરનું ખાવ તો કયો.
રોટલા લસણ વગરના છે. વાહ.
જય.
હા, શાક તો નગર આપણે લસણ વગરનું ખાતા હોય, રોટલા ક્યારે ખાઈએ?
હા,
આ ખીરું પલાળ્યું હતું, તૈયાર લેવા હતા
પલાળ્યું હતું,
બોલાવ્યા
પલાળ્યું તું હો ઘરે.
સવારમાં? આના કર અમારે પરભાબેને વાતો કરી હતી કે ઈદડા બનાવજો, ઈદડા બનાવજો, ને પછી હાજર
ખવડાવે ખવડાવે.
હા, તો ખબર ખાધા ને તો જો ને
એ તો આણે મારે હાળીએ ખબર આવ્યા, તમે થોડા ખબર આવ્યા.
તો ખવડાવ્યા ને.
આવે કે બાકી આપણે રાજુભાઈ વાત પ્રોગ્રામ.
રાજુભાઈ આવે ત્યારે
હવે ચા બને છે મહેમાન માટે.
મહેમાન આવ્યા છે માટે સાફ બને.
હા, મહેમાન સામે લાવો.
માસી સા બનાવે છે.
ઇડલી થઈ ગઈ તે ટેસ્ટ કરી જોઈએ કેવી બની.
આમ
હાલો બે તપેલું ભર્યું ભાઈ, તપેલું ભરીને રોટલા
થઈ ગઈ છે? લે, આખો તપેલું ભરાઈ ગયું છે. ઇડલી હજી કાઢે છે, પણ ઇડલીનો તો આખો તપેલું ભરાઈ ગયું છે.
રોટલા છે.
આ દોષ કેમ?
ઇડલી બની થઈ ગઈ છે મસ્ત છે, ફર્સ્ટ ક્લાસ. તો આપણે રોટલા નથી ખાવા, આપણે ઇડલી જ ખાવી છે.
એવું ના આવે, શાક તો બનાવ્યું છે.
થોડુંક શાક એ આપણો ફેવરિટ આઈટમ ઇડલી સાંભાર થઈ ગયા છે, એટલે આપણે ઇડલી સાંભાર જ ખાવાનું.
ખાજો ને શાક એમ ખાવાનું.
કઈ વાંધો નહીં, કાલ ખાઈ જાવ પાછું. જો રોટલા પ્રભાબેન કે મેં રોટલા બનાવ્યા, રોટલા બતાવી ગયો. આ પ્રભાબેને સ્પેશિયલ રોટલા બનાવ્યા છે.
ગોપી એક જ ઘટે છે, ગોપી એક જ ઘટે છે.
હા, એ કેમ ન આવી?
એને ના હોય કે સમય વાસ હોય કે હે?
વાંચવાનું હોય ને.
ઈ કે વાંચવું હોય તો સમય બગડે ખોટો.
એને કઈ પહેલાં ભણ્યા હોત તો પછી પાછળથી લગ્ન પછી ન ભણવું પડે. પહેલાં ભણવામાં ધ્યાન રાખો ને પછી લગ્ન પછી પાછું ભણવાનું ચાલુ કરો.
વાગે ઘડે કાંઠા ન ચડે એમ કે.
હા, કેમ એલા ભાઈ આવ્યા? રમવાનું પૂરું થઈ ગયું? હે, તો વરસાદની જ રમવાની મજા આવે. કોનો
એનો પડી ગયો, લપસી ગયો. ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું કે તો?
પેલો દાવ હતો કે છેલ્લો? તો તારો દાવ આવી ગયો કે બાકી રહી ગયો? આમ તો દાવ લઈને પછી તો આપણે બંધ કર્યું હોય ને, દાવ લઈને પછી જ બંધ કર્યું હોય છે ને. કોનો? તો એનો તો જો કોણનો કે આનો? પ્રાંશોનો? પ્રાંશોનો બાકી છે.
વારો બાકી છે. ના ના, મોટા નો આવે. એમ નો હોય, વારો આવો છે, બધાનો વારો આવો છે. ફિલ્ડિંગ કરે છેલ્લે બધી ફિલ્ડિંગ કરે.
હાલો, એ દાવ તો જો.
હા, દાવ જો ભાઈ.
જા ભાઈ જા, દે દે. એમ નો હાલે.
અમારા હારો પ્રકાશભાઈ આવી ગયા છે રિપેરિંગ કરવા. તો કબાટમાં થોડીક દરવાજા બહાર નીકળી ગયા છે ને, એનો રિપેરિંગ કરવાનો છે. છે રેડી
લેતો આવીએ.
તેવું કરો. હાલો હાલો, બેહાર દેવાના છે, બેહાર દેવાના છે કે વાર છે?
હા, બધા આવી ગયા છે, બે આવી દેવાય ને તમે. પાથરવું પડશે ને, આવું પાથરવું હોય.
બહાર બેવું છે કઈ અંદર?
બહાર નથી બેવું, જગ્યા નથી ત્યાં.
બહાર જગ્યા બહાર કોરું જ છે.
બહાર વધારે મજા આવે, ઠંડુ છે.
હાલો તો મસ્ત હવે વાળો થઈ ગયું છે ત્યાર. રીંગણાનું શાક, બાજરીના રોટલા, ગુજરાતી છે અને સાઉથ ઇન્ડિયન છે, ઇડલી સાંભર છે. છોકરાઓને ઇડલી સાંભર હતું. હારો હવે આપણે લઈ લીધો. તો બધા બે ગયા જમવા. કેવું લાગ્યું? ટેસ્ટ કર્યો કે? ટેસ્ટ કરો. જો તમે આવો સારો શાક રોટલો મૂકીને અને ઇડલી સાંભાર ખાવશો તો ખરેખર અત્યારના છોકરાઓને છે ને પહેલાં તો ખાવાની ખબર જ નથી પડતી.
શાક રોટલા તો ઘરે ખાતા હોય,
હે,
શાક રોટલા ખાતા.
શાક રોટલા તો ઘરે બનતા હોય ને ખાતા હોય.
ક્યારે ખાતા? એક મોઢા કે રોટલા ખાતા હોય એવા?
ખાધા.
કોણે? હા, તું ખાતો
તો વીડિયો આટલો લીધો છે ખાલી.
પરાણે લીધો, પરાણે લીધો છે આ.
લઈ જજે વધારે થોડો. ઇડલી મૂક દે.
હા, બોવડી એટલે બહુ મોટી થઈ ગઈ હો, ફર્સ્ટ ક્લાસથી. આમને બધા કરશે તેમ તા બોરની સિઝન આવશે તા મોટું ઝાડ જેવું થઈ જશે. અંધારું થઈ ગયું એટલે દેખાતી નથી. નાળિયેરી સરસ થઈ ગઈ છે. તો મસ્ત સનસેટ થઈ ગયું અત્યારે.
ગોઠવી દે.
કેવું લાગ્યું બરોબર શાક? કે સારું લાગ્યું? મજા આવી?
પણ એમાં એવું થાય, કાંદા વાળું અડાઈ જાય છે.
કેમ?
શાક તો સરસ જ થાય ને આપણે બને.
કાંદાવાળો શું છે? એમ નહીં, કાંદાવાળો શું છે?
બાજુમાં તેમાં મંગળવાર હોય તો ના બોલાવે.
તો જાગુ, તારા દ્વારા આવી ગયો એમને.
6.5 મહિના બોલો તમારા ફામે આવી ગયું.
તારે પણ ડાયટિંગ ચાલુ હતું ને એટલે તને કીધું.
તમારે ડાયટિંગ ચાલુ.
જાગુ નગર કહેતા કે હમણાં કે નહીં કે મારે કે ડાયટિંગ ચાલુ છે એટલે હમણાં મને થવું. જો અમારો અમારો વજન
પરેશભાઈ વિડીયો કાંઈ ન બોલતા. પછી છે ને પરેશભાઈ વિડીયો ચડાવે.
એમ નહીં, અમારો વજન ઘટાડીને હવે એનું તમારે વજન ઘટાડવાનું છે ને, તો તમે એને જ્યુસ બનાવી દો.
ઘટાડવાનું છે ને. આ બનાવી દેવો છે ને બસ.
પણ એ ના પાડે છે, એ ના પાડે.
પછી કરતા હોય તો કાંઈ નથી ના પાડતા. વજન ઉતારે તો.
જો તમે વજન ઘટાડવા ડાયટ કરતા હો ને તો તમે જ્યુસ ને તમે કહો ને ટાઈમ ટુ ટાઈમ તમને પહોંચાડી દે.
હા, અને જે કેવું શરીર થઈ ગયું પતલું. ઈ હા હા, ઈ પછી આગળ મેક દે.
બોલ, એક સેવા લઈ લે.
ભાઈ સાવી છે હીરી અને આ ઘરની સાઈ.
તો ચાલુ કરવાનું છે કે નથી? કઈ કહેતા જાઓ, કેદી ચાલુ કરો છો?
હે, હવે ઈ કરે ઈ હાસા.
તમે કરજો, જ્યુસ બનાવી ગયો એટલે જ પીતા જાય.
એ કોઈ પીવે નહીં.
પણ તમે બનાવો તો ખરા પેલા.
કાલથી ચાલુ કરે છે.
કેમ પરેશભાઈ?
આવી ગયો.
એ કાંઈ થાય નહીં કે આવજો.
આપણે બાવળના પૈડા ખાધેલા છે.
કુંડેર એમ?
હા, નાના હતા ને તે કોણે કોણે હું હું ખાધું હતું ને એમાં તો ઉંમર વાળા ખાધું હોય.
તમે હું ખાધું?
આ જવાન્યા ને તે કઈ ખાધું જ ન હોય ન્યા.
એને ખાધી જ કુંઢેર.
નામ નો ખબર હોય, ખાધા હોય.
કુડિયા, કુંડેર, પછી
પછી
પરદેશી બાવળા પૈડા.
કિરણબેને કઈક ખાધું છે.
કિરણબેન પાસે વધારે આઈટમ હતી. બોલો તો
ઈ લાભ બોલ્યા હતા.
કઈ ગયો.
ખીચડા ભાખરી, ઓલા દેશી ઓલા વિલાયતી બાવળના પૈડા, રામબાવળની શીંગું, ખીચડા અને
કેવું રામબા?
રામબા
રામબાવળ, રામબાવળ,
રામ બાવળ કહેવાય એને.
રામબાવળની સિંગ.
રામબાવળ હાથલિયા થોરના ઓલા ફીંડલા.
ફીંડલા.
અત્યારે શું કે છે ઓલા આવે સ્ટ્રોબેરી જેવા આવે લાડુ વાળા
આ ઈ ફિનલાસ કે છે ને,
ફીંડલા.
ફીંડલા,
ફિનલાસ કે ને.
પૂડિયા.
પૂડિયા, આંબલીના, આંબલી કોળ,
કોલ.
ગળી આંબલી, ખાટી આંબલી.
ગળી આંબલી, બોર વીણી વીણીના, ચણિયા બોર.
બોર બહુ ખાધા વીણી ચણિયા બોર.
એમાં છોકરાએ કઈ ખાધું છે કે તે ખાધું કઈ?
તમે ખાધું કઈ?
ન્યા તે કઈ ખાધું?
કઈ નામે ન ખાય સાંભળ્યા કોઈના?
તમે શું ખાધું બે?
આમાં કાંઈ નહીં હો.
અહીંયા પાણીપુરી ને પીઝા.
આ ફ્રૂટ ખાધા.
પાણીપુરી ખાધી કહી દો ને.
ઇડલી સાંભાર,
ઇડલી સાંભાર, રીંગણાનું શાક, રોટલો.
વડાપાવ,
બાજરાના રોટલો, રીંગણાનું શાક,
અને ઓલો કદડો ખાવા હું જાઉં ઓલું
ખાવસા.
છાશ,
ખાવસા કદડો.
થોડો કહેવાય એ તો ચોમાસાની આઈટમ
મરચા.
આલુપુરી,
કહેવાય.
એ તો જેને ટેસ્ટ ખબર હોય એને ખબર હોય, બાકી ત્યાં તમને ખાવસાની તમને શું ખબર હોય? એકવાર ખાઓ હરખું તો ખબર પડે.
ચોમાસાની આઈટમ સ્પેશિયલ.
તમે પાવડી લીધી ક્યાં
આમ તો સવારે જ હતો પછી
બોલો તો 10 વાગ્યા અને મહેમાન બધા વયા ગયા ને જઈએ હવે ઘરે.
ઘરે.
વરસાદ થઈ ગયો છે પાછો ચાલુ. આપણે બેઠા એટલી ઘણી ન આવ્યો, ઘડીક આવ્યો કેમ તમે આવ્યા હતો વરસાદ?
અમે આવ્યા ને ત્યારે નહોતો, પછી 3 વાગે ભલુડી જઈને આવ્યા ને અને પછી વરસાદ તે મારું કામ સાફ સફાઈ કરી ત્યાં આવ્યો.
હમ હમ હમ
એટલે ઠેઠ ખાટલા પલ્લી રહી ન્યા લગન વાસણ.
એમ તો હિસકા છે ને કાં ખોલ લેવા પડે તો થાય.
એ અમે સાંભળ્યું નહીં, છોકરા હતા ખોલી લીધા તો સારું.
ખોલે ને ત્યાં મૂકી દેવાના, જઈ જાય ને એ પછી ફિટ કરે, બેહાય તો ખરું. ઓલો ભીના હોય કે બેહાય નહીં
હા, એ બે
એવું લાગે ને. હવે એક બે દિન આટો મારો આવીને એ ખોલીને મૂકી દેવું. હિસકાન પાસે પડ્યા રહી.
ખાટલા પાસે પડ્યા.
કઈ નહીં, સારું. જો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કર.
સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.